નમસ્તે.
આજે આપણે વિદ્યા પ્રવેશની વર્કશીટ નંબર સત્યાવીસ અને અઠ્યાવીસની સમજ મેળવીશું. સૌપ્રથમ વર્કશીટ નંબર સત્યાવીસ. અહીંયા તમારે ચિત્ર ઓળખવાનું છે અને ચિત્રને આધારે તેનો શબ્દ શોધી તેની સાથે જોડવાનું છે. ચાલો, આ શાનું ચિત્ર છે?
ટામેટું.
તો ટામેટું શબ્દ શોધો તો ક્યાં છે? વેરી ગુડ, ચાલો જોડી દો બેટા એને. ખૂબ સરસ. ચાલો, આ ચિત્ર બતક.
બત બતક.
ચાલો, બતકનો શબ્દ ક્યાં છે?
અરે
આ શાનું ચિત્ર છે?
મકાઈ.
ચાલો, મકાઈ ક્યાં લખેલું છે? ચાલો, આ ચિત્ર શાનું છે?
સાબુ.
તો સાબુ શબ્દ શોધો, ક્યાં લખેલો છે? શોધો બેટા. કોને મળ્યો? Very good. ચાલો જોડી દો એને. ખૂબ સરસ. ચાલો, આ ચિત્ર જુઓ, શાનું છે?
ભાજી.
ભાજી. ચાલો, ભાજી શબ્દ શોધી નાખો, ક્યાં છે? Very good. આ ચિત્ર શાનું છે?
કેરી.
ચાલો, કેરી શબ્દ ક્યાં લખેલો છે? ખૂબ સરસ. ચાલો, આ શાનું ચિત્ર છે?
વિમાન.
ચાલો, વિમાન શબ્દ શોધો. ચાલો જોડી દો. આ ચિત્ર શાનું છે?
વટાણા.
ચાલો, એનો શબ્દ શોધો. ખૂબ સરસ, જોડી દો એને. આ ચિત્ર?
પેન.
ચાલો, પેન શબ્દ ક્યાં છે? જોડી દો એને. આ ચિત્ર?
રેલગાડી.
રેલગાડી. ચાલો શોધો તો એનો શબ્દ. ખૂબ સરસ, જોડી દો. Very good. હવે વર્કશીટ નંબર અઠ્ઠાવીસની સમજ મેળવીશું. અહીંયા શાકભાજીનો જે અધૂરો ભાગ છે એ શોધવાનો છે અને એને જોડવાનો છે. અહીંયા જુઓ, આ કયું શાકભાજી છે?
રીંગણ.
ચલો, રીંગણનો અડધો ભાગ જુઓ તો ક્યાં છે? જોડી દો ત્યારે એને. આ ચિત્ર શાનું છે?
બટાકો.
ચાલો, અડધું બટાકું શોધી નાખો તો ક્યાં છે? જોડી દો. ખૂબ સરસ. આ કયું શાકભાજી છે?
ટામેટું.
ચાલો, ટામેટું ક્યાં છે શોધો તો, જોડી દો ત્યારે.
આ કયું શાકભાજી?
કારેલું.
ચાલો, ત્યારે કારેલાનો અડધો ભાગ શોધો, જોડી દો બેટા. આ
કોબી.
અડધું કોબીજ ક્યાં છે? તો જોડી દો એને. ખૂબ સરસ. ચાલો, આ કયું શાકભાજીનું ચિત્ર છે?
ફુલેવાર.
શોધી નાખો એનો અડધો ભાગ, જોડી દો. આ શું છે?
દૂધી.
દૂધી, હે ને? આ દૂધીનું ચિત્ર છે. તો ચાલો, અડધી દૂધી ક્યાં છે? જોડી દો. Very good.